છોટાઉદેપુર જિલ્લા વહીવટીતંત્ર અને નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે દરબાર હોલ ખાતે દસમા તબક્કાનો શહેરી વિસ્તારનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. રાજ્ય સરકાર દ્વારા છેવાડાના માનવીને વિવિધ યોજનાકીય સહાય અને લાભો સ્થળ ઉપર જ સમયસર મળી રહે તે માટે જિલ્લાના ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં ગત તારીખ સત્તર સપ્ટેમ્બરથી આગામી એકત્રીસ ઓક્ટોબર સુધી સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે સેવા સેતુ કાર્યક્રમ દરમિયાન રાજ્ય સરકારના તેર વિભાગોની વિવિધ પંચાવન જેટલી યોજનાઓનો લાભો લોકોને સ્થળ ઉપર જ મળી રહે તે માટે આજરોજ છોટાઉદેપુર લોકસભા સાંસદ જસુભાઈ રાઠવાના અધ્યક્ષસ્થાને દરબાર હોલ ખાતે દસમા તબક્કાનો શહેરી વિસ્તારનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. તો આ કાર્યક્રમ દરમિયાન છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા ઉપસ્થિત મહાનુભાવોને પુષ્પગુચ્છ આપી સ્વાગત કરાયું હતું. તો આ પ્રસંગે લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ પ્રસંગને અનુરૂપ પોતાનું ઉદ્બોધન કરી રાજ્ય સરકાર દ્વારા ઘર આંગણે આપવામાં આવતી તમામ પ્રકારની સેવાનો લાભ લેવા અપીલ કરવામાં આવી હતી. તો આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે સરકારની વિવિધ યોજનાઓના લાભાર્થીઓને લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે શહેરી વિસ્તારના સેવા સેતુ કાર્યક્રમનો લાભ લેવા માટે નગરજનો પણ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. તો આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા, શહેર ભાજપ પ્રમુખ ભૂપેન્દ્રભાઈ ધોબી, તાલુકા ભાજપ પ્રમુખ કાળુભાઈ નાયકા, છોટાઉદેપુર જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ શર્મિલાબેન રાઠવા, જિલ્લા જીઆરડી કમાન્ડર લીલાબેન રાઠવા, જિલ્લા મહિલા મોરચાના અધ્યક્ષ સજ્જનબેન રાજપૂત, મામલતદાર અને નગરપાલિકાના વહીવટદાર ભાભોર, ચીફ ઓફિસર ભાવિકા બરજોડા, નગરપાલિકાના કર્મચારીઓ અને નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
દસમા તબક્કાનો સેવા સેતુનો કાર્યક્રમ આજે છોટાઉદેપુર નગરપાલિકા વિસ્તાર માટે છોટાઉદેપુરના ઐતિહાસિક સમા દરબાર હોલમાં યોજવામાં આવ્યો હતો. તેમાં ખૂબ મોટી સંખ્યામાં નગરના લાભાર્થીઓએ હાજરી આપી. વિવિધ પ્રકારના સેવાઓના સ્ટોલ, આધાર કાર્ડનો હોય, રેશનિંગ કાર્ડનો હોય, આરોગ્ય વિભાગ હોય, બેન્કિંગ હોય, એમજીવીસીએલ હોય, એવી અગિયાર પ્રકાર ઉપરાંતની સેવાઓના સ્ટોલ અહીંયા મૂકવામાં આવ્યા. આજના કાર્યક્રમમાં અધ્યક્ષ તરીકે છોટાઉદેપુર લોકસભાના સાંસદ આદરણીય જસુભાઈ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. સાથે અમારું જિલ્લા ભાજપાનું સૌ મહામંત્રી, પ્રમુખશ્રી ઉપસ્થિત રહ્યા હતા અને આ ખૂબ સુંદર કાર્યક્રમ શહેરની સેવા માટે યોજવામાં આવ્યો તે બદલ રાજ્ય સરકારનો અને નગરપાલિકાના ચીફ ઓફિસર, વહીવટદાર અને કર્મચારી મિત્રોનો આભાર માનું છું. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત.
શહીદ સોમરા સાથે C N twenty four news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.